મારું નામ નરસિંહભાઈ દેવસીભાઈ પરમાર. મારું ગામ બનાસકાંઠા, થરા જોડે સિયા.
શા માટે માનતા રાખી હતી તમે?
મારે વસ્તારની.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
પૂરા 15.
15 વર્ષ થયા.
હા.
15 વર્ષથી કોઈ સંતાન
નથી. મંદિર માનતા બાધા ઘણી કરાવી, કંઈ ફરક પડ્યો નહીં. પછી એક બેને, આ રેખાબેને અમને જણાવ્યું કે આ બેન આવતા એટલે એમને
કે તમે આ કુકરમાં મેલડી માની બાધા રાખો તો તમને કે કુકરમાં મેલડીમાં કે જરૂર કે તમારે કે પાયણું બંધાવશે કે. અને મારે પછી
એટલે એમના કીધા પ્રમાણે તમે 5 રવિવાર ઉપવાસ કર્યા.
હા.
અને છઠ્ઠા રવિવારે સારા દિવસ હતા.
સારા દિવસે
જેમાં કઈ છેલ્લા 15 વર્ષથી કોઈ કઈ નતું.
કશું નતું.
બરોબર. અને અત્યારે માતાજીએ દીકરી આપી.
હા, એમને સપનામાં બી આવ્યા હતા વહેલા 5 વાગે.
કેવા સ્વરૂપમાં આવ્યા હતા?
3 વાગે.
લાલ કલરની ચુંદડી.
અને શું કીધું તું માતાજી?
કશું નહીં કીધું, ખાલી એમને
ખાલી દર્શન આપ્યા હતા સપના. બરોબર. અને અત્યારે લગ્નના 15 વર્ષ પછી દીકરી આપી માતાજી.
દીકરી આપી.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માંગો.
માનતા પૂરી કરવા અને માતાજી નામકરણ કરવાનું.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની દયા.
બરોબર.